અંકલેશ્વર નગર શિક્ષક સમિતિ સંચાલિત કન્યા શાળા નંબર 3ના કોહાન્સ લાઈફ સાયન્સ કંપની દ્વારા 1 કરોડ 55 લાખના ખર્ચે સુવિધાસભર કન્યા શાળાનું નિર્માણ કર્યું હતું. આ નવનિર્માણ કન્યા શાળાનું આજરોજ ધારાસભ્ય ઈશ્વર પટેલના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ઔદ્યોગિક ગૃહોની સામાજિક જવાબદારીના ભાગરૂપે કોહિનૂર લાઈફ સાયન્સ કંપની દ્વારા પોતાની સીએસઆર એક્ટિવિટી હેઠળ અંકલેશ્વર નગરપાલિકાના પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત કન્યા શાળાના નંબર 3ના શાળાના નિર્માણ માટે 1 કરોડ 55 લાખ રૂપિયાની ફાળવણી કરી સુવિધા સભર કન્યા શાળાનું નિર્માણ કર્યું હતું. કોહાન્સ લાઈફ સાયન્સ કંપની દ્વારા શાળાના બેન્ચીસ સહિતની સુવિધા સાથે વિદ્યાર્થીઓના અભ્યાસ માટે ડિજિટલ ડિસ્પ્લેની સુવિધા ઉપલબ્ધ કરીને ત્યાં આજરોજ આ નવનિર્માણ કન્યા શાળાના ધારાસભ્ય ઈશ્વર પટેલની અધ્યક્ષતા હેઠળ ઉદ્ઘાટન સમારોહ યોજાયો હતો, જેમાં શાળાના વિવિધ વિદ્યાર્થીઓએ સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કર્યા હતા. બાદ કોહાન્સ લાઈફ સાયન્સ કંપનીના અધિકારી સુનિલ ઉત્તરવાર, ડૉક્ટર નાગેન્દ્ર બાબુ અને ગૌરવ બહાદુરની ઉપસ્થિતિમાં ધારાસભ્ય ઈશ્વર પટેલના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ત્યારે કંપનીના અધિકારી સુનિલ ઉતરાવે અને નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત હસ્તે વર્ગખંડનું ઉદ્ઘાટન કરી ખુલ્લા મૂકવામાં આવ્યા હતા. આ સમારોહમાં કોહાન્સ લાઈફ સાયન્સ કંપની દ્વારા વિદ્યાર્થીઓને ગણવેશ, બૂટ અને નોટબુકનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે નગર શિક્ષણ સમિતિના ચેરમેન ગણેશ અગ્રવાલ, નગરપાલિકાના કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ સહિત ભાજપના પ્રમુખ નરેન્દ્ર પટેલ, નગરપાલિકાના ચીફ ઓફિસર કેશવ કોલડિયા, શાસન અધિકારી દિવેશ પરમાર અને રાષ્ટ્રીય એવોર્ડ વિજેતા શિક્ષક ગજેન્દ્ર પટેલ સહિત નગરપાલિકાના સભ્યો, નગર શિક્ષણ સમિતિના સભ્યો અને શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા.
અંકલેશ્વર નગરપાલિકા શિક્ષણ સમિતિ કન્યા શાળા નંબર 3 આજે સીએસઆરના ફંડમાંથી 1 કરોડ 55 લાખ રૂપિયા ઉપરની આજે અમને કંપની તરફથી આ સ્કૂલને મળેલી છે અને એનું છોકરાઓ માટે, શિક્ષકો માટે બેન્ચીસો અને આ તે બધી વ્યવસ્થા એમને જે કંપનીએ કરેલી છે, એના માટે અમે કંપનીનો આભારી જ માનીએ છીએ અને અમારા ધારાસભ્ય શ્રી ઈશ્વરભાઈ પટેલ સાહેબે ઓરડાઓનું ઉદ્ઘાટન કરતાં અમને આનંદરૂપ થાય છે.
नाम सुनील उत्तरवार है, मैं सीओओ हूँ कोहान्स लाइफ साइंस में। आज हम यहाँ पर कन्याशाला नंबर 3 के यहाँ पर उद्घाटन के लिए आए थे और हमारी कंपनी ने 1 करोड़ 55 लाख का यहाँ पर इन्वेस्ट किया हुआ है। तो ये हमारा इन्वेस्टमेंट जो अपने जो बच्चे लोग हैं उनके लिए है कि फिर बच्चे पढ़ के बच्चे बड़े होंगे, घर बड़ा होगा, गांव बड़ा होगा, शहर बड़ा होगा, राज्य बड़ा होगा, तभी हमारा देश बड़ा होगा। तो हम ये काम करते रहेंगे यही क्षेत्र में और हमको बहुत सपोर्ट मिला यहाँ पर सबके, यहाँ के हमारे जो एमएलए है पटेल साहब है, बाकी जो अधिकारी है, उनका बहुत सपोर्ट मिला है और हम ये काम आगे करते रहेंगे। धन्यवाद।
અંકલેશ્વર નગરપાલિકા અંતર્ગત અંકલેશ્વર શિક્ષણ સમિતિની અંદર આજે આ નવા સ્કૂલ બિલ્ડિંગનું જ્યારે ઓપનિંગ થયું ત્યારે જે રીતે સીએસઆર ફંડ તરીકે કોહાન્સ કંપની દ્વારા 1 કરોડ 55 લાખ રૂપિયાના ખર્ચે આ બિલ્ડિંગ જ્યારે બનાવવામાં આવ્યું ત્યારે આવનારી આપણી ભાવિ પેઢી આ સારામાં શિક્ષણ લઈને આવતી ભાવિ પેઢીનું જ્યારે ઘડતર થઈ રહ્યું ત્યારે ને એના અંદર પણ ફૂલની તો ફૂલની પાંખડી તરીકે જે સીએસઆર ફંડ તરીકે 1 કરોડ 55 લાખ કરતાં પણ વધારે રકમથી આ કોહાન્સ સાયન્સ કંપની લિમિટેડ દ્વારા આજે અહીંયા એક વર્ષ પહેલાં ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, તો આજે આ શાળાનું આજે ઉદ્ઘાટન થઈ રહ્યું ત્યારે આ પ્રસંગે એ કંપનીના તમામ મિત્રોને પણ હું અભિનંદન પાઠવું છું અને સાથે સાથે આ વિસ્તારના ધારાસભ્ય તરીકે એમનો આભાર પણ વ્યક્ત કરું છું કે આ ખૂબ સરસ મજાનું બિલ્ડિંગ જ્યારે એમણે બનાવ્યું ત્યારે એ આવનારી ભાવિ પેઢી માટે ખૂબ સારા એ રહેવાના છે અને આવનારા દિવસોની અંદર આ શાળામાંથી પણ અનેક દીકરા દીકરીઓ એ ઉચ્ચ કક્ષાએ પહોંચશે ત્યારે આ કોહાન્સ કંપનીને પણ સતત આ દીકરા દીકરીઓ પણ યાદ રાખશે.